સર્વે દર્શક મિત્રોને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. દર્શક મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ કચ્છમાં આવેલ ભૂકંપમાં માર્યા ગયેલ દિવંગતોને ન્યૂઝ ઓફ કચ્છ શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Rapar મધ્યે કચ્છ જિલ્લાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ. ધ્વજવંદન બાદ પરેડે રાપરવાસીઓને મંત્રમુગ્ધ કર્યા. આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતોના સ્વપ્નનું ભારત હવે આકાર લઈ રહ્યું છે, તેનું આપણને સૌને ગૌરવ છે. ત્યારે આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ રાપર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવીને કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છાઓ આપી હતી. આન બાન શાનપૂર્વક રાષ્ટ્રધ્વજ ફરકાવીને વિવિધ આઠ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. હિંમતવાન, મહેનતુ કચ્છીઓની આ ભૂમિ પર તિરંગાને લહેરાવીને હું ધન્યતા અનુભવું છું. છેલ્લા વર્ષોમાં દેશના ચૌદ કરોડ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં મંત્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો પરિચય તેમજ તેમની સફળતા જણાવીને કચ્છના બાગાયતી, ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન ક્ષેત્રના વિકાસની વણથંભી યાત્રાને બિરદાવતા જણાવ્યું હતું કે તાજેતરમાં ધોરડોને બેસ્ટ વિલેજ ટુરિઝમ જાહેર કરવામાં આવ્યું છે, તેમજ કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે, જે સમગ્ર દેશ અને રાજ્ય માટે ગૌરવની વાત છે. આ તકે તેમણે નર્મદાના અવતરણે તરસતા કચ્છને તૃપ્ત કર્યું છે, ત્યારે ભૂકંપની મારમાંથી ઊભા થયેલા ખમીરવંતા કચ્છીઓએ બીપરજોય જેવી પરિસ્થિતિમાં પણ સરકારની પડખે રહીને ઝીરો કેઝ્યુઆલિટી અને મિનિમમ લોસના ધ્યેયને સાકાર કરવામાં નિર્ભીકતાથી સહયોગ આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કચ્છના રણ ઉત્સવની સફળતાને વર્ણવતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કચ્છમાં રણોત્સવની શરૂઆતથી જ હમણાં સુધી ત્રીસ લાખથી વધુ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લઈ ચૂક્યા છે.
તેમજ સ્મૃતિવન જેવા પ્રકલ્પ થકી કચ્છનું પ્રવાસન આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ સાથે કચ્છમાં સરકાર દ્વારા ધોળાવીરા, માતાના મઢ, લખપતનો કિલ્લો વગેરે જેવા પ્રવાસન તેમજ ધાર્મિક સ્થળોનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જે ભવિષ્યમાં કચ્છના પ્રવાસનને વધુ વેગ આપશે. આ તકે રાજ્યમંત્રી શ્રી સાથે કલેક્ટર શ્રી અમિત અરોરા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ બાદ પરેડ કમાન્ડર શ્રીની આગેવાની હેઠળ વિવિધ આઠ પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, ફૌજી નૃત્ય, રામાયણ, સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા હતા. આ તકે રાજ્યમંત્રી શ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્યમંત્રીશ્રીએ કલેક્ટરશ્રીને તાલુકા વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો હતો. કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, પૂર્વ નાણામંત્રી બાબુભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ શાહ, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, અધિકારીઓ, કર્મચારીઓ, મીડિયા કર્મીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. The Gandhidham Chamber of Commerce and Industries પંચોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂછ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. પંચોતેરમાં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ કંડલા, भारत का नंबर वन महापतन। लगातार आठवें वर्ष एक सौ प्लस एम एम टी कार्गो handle करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार सोलहवें वर्ष नंबर वन का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.